જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો લાઈવ સમાચાર પાણી ની આવક એકસો ને એકસઠ ક્યુસેક પાણી ની આવક છે અને દાંતીવાડા ડેમ સપાટી પાંચસો ને સાહીઠ પોઈન્ટ ફૂટે પહોંચી ગઈ છે દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ચાર ફૂટ છે દાંતીવાડા ડેમ પંદર પોઈન્ટ પંચોતેર ટકા જેવો ભરાઈ ગયો છે મિત્રો ઉપર હાલમાં વરસાદ ઓછો થતા દાંતીવાડ ડેમ માં પાણીની આવકમાં ઘટાડો જોવા મળશે અને આગામી દિવસોમાં હવામાન વિભાગની નવી આગાહી છે એટલે દાંતીવાડા ડેમ ના ઉપર ભાગમાં માઉન્ટ આબુ આબુ રોડ અંબાજી દાંતા ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતિવાડ ડેમ માં પાણીની આવક વધારો જોવા મળશે અને તેના અંગે દાંતીવાડા ડેમ પણ ઝડપથી ભરાતો જોવા મળશે તો મિત્રો આ હતા દાંતીવાડ ડેમ ના તાજાના લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલને ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી